નડિયાદ પીજ ભાગોળ બાલાહનુમાન મંદિર ખાતે પંચકુંડી યજ્ઞનું આયોજન. છેલ્લા 20 વર્ષથી હનુમાન જયંતિના દિવસે બાલા હનુમાનજી મંદિરે પંચકુંડી યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. 1500થી 3000 ભક્તો યજ્ઞના દર્શન કરી પ્રસાદીનો લાહવો લે છે. સવારથી ભક્તોનું ઘોડાપુર દાદાના દર્શન કરવા ઉમટ્યું હતું. હનુમાનજી દાદાને 56 ભોગ ધરવામાં આવ્યો. યજ્ઞ બાદ મહાઆરતી કરવામાં આવી. ભક્તોએ મહાઆરતીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. Bureau report, Ashish Mehta.
મારું નામ પંકજભાઈ શાસ્ત્રી છે. પીજ ભાગોળ બાલા હનુમાનજી મંદિરની અંદર છેલ્લા 20 વર્ષથી પંચકુંડાત્મક મહાયજ્ઞ અમે અહીંયા કરીએ છીએ અને 5થી 6 હજાર માણસનો ભંડારો પણ અમે અહીંયા સૌના સાથ અને સહકારથી કરીએ છીએ. એકમાત્ર બાલા હનુમાન મંદિર એક એવું સ્થાન નડિયાદમાં ધરાવે છે કે બાલા હનુમાનજીની દ્રષ્ટિ પૂર્વ દિશામાં પડે છે. બાકી અન્ય જગ્યાએ બધા જ હનુમાનજીની દ્રષ્ટિ દક્ષિણ દિશામાં પડતી હોય છે, પણ એક આ હનુમાનજી એવા છે અને અહીંયા અતૂટ લોકો શ્રદ્ધા ધરાવે છે. દેશ વિદેશથી પણ અહીંયા અસંખ્ય ભક્તો દાદામાં શ્રદ્ધા ધરાવે છે અને અહીંયા શ્રદ્ધાપૂર્વક દાદાનું યજ્ઞ કરે છે. અને આવતી સાલે અમારું 21મું વર્ષ છે, તો અમે દાદાના ચરણ શરણમાં અહીંયા અમારા સૌના વતીથી શ્રી બાપાલાલ સાહેબ દ્વારા અને વિરેનભાઈ દ્વારા પણ એવું નક્કી કરવામાં આવ્યું છે કે દાદાની કૃપા હશે તો આવતી સાલ મહારાજ આપણે 21 કુંડી યજ્ઞ કરી અને દાદાનું 21મું વર્ષ ખૂબ ધામધૂમથી આપણે સૌ મનાવીશું એવી દાદાના ચરણે પ્રાર્થના. જય ભારત માતા.
મુકેશ પટેલ, ભાગોળ, બાપાલાલ. અહીંયા અમારે ત્યાં બાલા હનુમાનનું મંદિર છે અને એ અમે છેલ્લા 20 વર્ષથી પંચકુંડી યજ્ઞ 20 વર્ષ પહેલાં અમે નાના પાયે ચાલુ કર્યો હતો. પછી દાદાની આજ્ઞાથી અમે ભંડારો બી ચાલુ કર્યો. આજે 20 વર્ષ થયા છે, આજે 20 વર્ષ પૂરા થયા છે અને 5000 માણસ મિનિમમ અમે અહીંયા ભંડારામાં પ્રસાદી લે છે અને પાંચ કુંડી યજ્ઞ લે છે અને આખી ભાગોળના અને આજુબાજુના તમામ વિસ્તારના અહીંયા લાવો લે છે અને વારાફરતી બધા યજ્ઞમાં બેસતા હોય છે.
યજ્ઞમાં કેટલા હતા? યજ્ઞમાં કેટલા યજમાન બેઠા હતા?
અહીંયા અમારે પાંચ કુંડી યજ્ઞ છે, એટલે એક યજ્ઞમાં ત્રણ યજમાન બેસે, એટલે 15 યજમાનો બેસતા હોય છે.